નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડિયોમાં મિત્રો આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવાલાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની મિત્રો દરેક માતા-પિતા પોતાના પેટ પર પટ્ટા બાંધીને પોતાના સંતાનોને પાળી પોષીને મોટા કરે છે અને સંતાનોની તમામ જરૂરિયાતોને પૂરી કરે છે પરંતુ એના બદલામાં સંતાનો તરફથી માતા પિતાને શું મળે છે એની અદ્ભુત સમજ આપતી આ કહાની છે એક પુત્ર એના બીમાર પિતાને એની રૂમમાં બંધ કરીને વિદેશ જતો રહ્યો અને જ્યારે દીકરો એક વર્ષ બાદ પાછો આવ્યો અને એણે એના ઘરનું દ્રશ્ય જોયું તો એ જોઈને દીકરો દંગ રહી ગયો રાકેશભાઈ જે હાલમાં તેના પરિવાર સાથે અમદાવાદમાં રહે છે ખરેખર તો એ સૌરાષ્ટ્રના પહેલાના એક નાનકડા ગામમાં રહેતા હતા પરંતુ હવે એ અમદાવાદમાં આવીને સ્થાયી થયા હતા અત્યારે એના પરિવારમાં એક પુત્ર સંદીપ અને વહુ ડિમ્પલ સાથે રહે છે સંદીપ ચાર વર્ષનો હતો ત્યારે તેના માતાનું મૃત્યુ થયું હતું અને રાકેશભાઈ એના એક ના એક પુત્ર સંદીપ અને તેની વૃદ્ધ માતા સાથે ખૂબ જ જીવી રહ્યા હતા હતા માતા પણ વૃદ્ધ થઈ ગયા છતાં પણ એ નાનકડા ખુબ જ સંભાળ રાખતા હતા રાકેશભાઈ ને સરકારી નોકરી હતી તેઓ એક પોસ્ટમેન હતા અને એના પગાર માંથી એનું જીવન વ્યતીત કરતા હતા અને ઘર પણ સારી રીતે ચાલતું હતું એને એક એક જ વસ્તુની ખોટ હતી અને એ હતી કે એની પત્ની એનો સાથ છોડીને હંમેશા હંમેશા માટે આ દુનિયામાંથી જતી રહી હતી તેનો પુત્ર સંદીપ તેની માતા સાથે રડતો રડતો તેની વૃદ્ધ દાદી સંદીપને ખૂબ જ પ્રેમ કરતી હતી એક દિવસ વૃદ્ધ દાદી માએ રાકેશભાઈને કહ્યું કે દીકરા હું હવે ક્યાં સુધી જીવી શકીશ આ બાળકને એની માની ખૂબ જ જરૂર છે એટલે તું બીજા વિવાહ કરી લે પરંતુ રાકેશભાઈ દર વખતે એની માતાની આ વાતને ટાળી દેતા અને કહેતા કે માં તમે નકામી ચિંતા કરો છો સંદીપનું ધ્યાન રાખવા માટે તમે છો ને અને તમે ક્યાં જવાના છો આમ તો રાકેશને એની વૃદ્ધ માતાના સાથના કારણે એને ક્યારેય કોઈ પણ ચીજની કમી નથી લાગતી પરંતુ

એની માતા આવી ગઈ હતી અને હવે એ પણ આજે આ દુનિયા છોડીને જતા રહ્યા હતા એની પત્ની તો એને પહેલા જ છોડીને જતી રહી હતી હવે રાકેશભાઈ અને એનો પુત્ર એકલા રહી ગયા હતા રાકેશભાઈ માટે એના પુત્ર સંદીપનું પાલન પોષણ કરવું ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું અને રોજ પોતાના બાળકને શાળાએ મૂકીને આવ્યા બાદ તેઓ જ્યારે ત્યાં પત્રો ત્યાં પત્રો પહોંચાડવા જતા અને સાંજે વહેલા ઘરે પહોંચી જતા હતા ત્યારબાદ બાળક સાથે સમય વિતાવતા હતા ઈશ્વરની કૃપાથી તેના પાડોશીઓ પણ દયાળુ સ્વભાવના હતા અને જ્યારે રાકેશભાઈ એના ઘરમાં ન હોય ત્યારે પાડોશીઓના દીકરાઓ તેને ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતા હતા અને એને ખાવાનું પણ આપતા હતા હવે આવી રીતે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો

એને માની ખૂબ જ જરૂર છે આવું વિચારીને રાકેશભાઈએ એના ભાઈને કોઈ સારી છોકરી શોધવાનું કહ્યું અને એના ભાઈએ પણ એની સલાહ મંજૂર કરી અને એક છોકરી શોધી લીધી અને કહ્યું કે રાકેશ કાલે તારે મારી સાથે છોકરી જોવા આવવાનું છે અને તને પસંદ આવે તો આપણે તારા વિવાહનું નક્કી કરી નાખીએ બીજા દિવસે રાકેશભાઈ છોકરી જોવા જવાના હતા એ જ દિવસે એમણે અખબારમાં એક ઘટના વાંચી એમાં લખ્યું હતું કે એક વ્યક્તિની પત્નીનું અવસાન થયું હતું ત્યારબાદ એ વ્યક્તિએ બીજા વિવાહ કર્યા બાદ પરંતુ બીજા વિવાહ કર્યા બાદ શરૂઆતમાં તો તેની પત્ની એની સાથે સારી રીતે રહેતી હતી અને બાળકોને પણ પ્રેમ કરતી હતી પરંતુ આ બધું જ દેખાડો હતો ધીમે ધીમે તેની બીજી પત્નીનો અલગ અસલી રંગ બતા બહાર આવવા લાગ્યો હતો અને હવે એ એના પતિની ગેર હાજરીમાં એના બાળકોને ત્રાસ આપવા લાગી હતી અને ધીરે ધીરે આ બીજી પત્નીએ બાળકોને માર મારી મારીને બે બાળકોને મારી નાખ્યા અને ત્રીજો બાળક જે સૌથી મોટો હતો એના ઉપર એણે અન્ય બે બાળકોને હત્યાના કરવાનો આરોપ મૂકી દીધો હતો અને એ ડરેલા બાળકે એને માતાના ડરને કારણે ગુનો ગુનો ન કર્યો હોવા છતાં પણ એવું સ્વીકારી લીધું કે આ હત્યાનો મે કરી છે અને ત્યારબાદ એને સજા મળી ગઈ અને આ સમયે એ બાળક બાળ સુધારા ગૃહમાં રહે છે આ સમાચાર વાંચીને રાકેશભાઈના રુવાડા ઉભા થઈ ગયા અને એમણે તરત જ બીજા વિવાહ કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ અંદરથી ખૂબ જ ડરી રહ્યા હતા કે તેમણે એક નવી પત્નીને ખોઈ દીધી છે જે એને એના જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી પરંતુ હવે એના પુત્રને એવો ગુમાવવા નહોતા માંગતા એટલે એનું હૃદય એક પ્રેમભરી માતાની જેમ પીગળવા લાગ્યું ત્યારબાદ એમણે કોઈ પણ સાથે બીજા વિવાહ ન કરવાનો નિર્ણય લીધો અને એની નોકરી અમદાવાદમાં જ બીજા એરિયામાં ટ્રાન્સફર થઈ ગઈ હતી એટલે એમણે એનું જૂનું મકાન વેચીને નવા એરિયામાં રહેવા જતા પુત્ર પણ મોટો મોટો થવા લાગ્યો અને સંદીપ થઈ ગયો ત્યારે ભણી ગણીને એ પણ નોકરી કરવા લાગ્યો અને એની જ ઓફિસમાં એની સાથે જ કામ કરતી મીના નામની છોકરી સાથે એને પ્રેમ થઈ ગયો ત્યારબાદ સંદીપે એના પિતાને આ વાત કરી તેના પિતા પણ આ વાત માટે રાજી થઈ ગયા અને એના સંતાનને દુનિયાની બધી જ ખુશીઓ મળે અને એ હંમેશા ખુશ રહે એવું વિચારીને રાકેશભાઈએ એના દીકરાના વિવાહ આ છોકરી સાથે કરાવી દીધા અને હવે એની વહુ મીના એના ઘરે આવી ગઈ હતી ખરેખર તો મીના આધુનિક સમયની છોકરી હતી એટલે એ થોડી નારાજ રહેતી હતી અને દરેક બાબતમાં ફરિયાદ કરતી રહેતી પરંતુ એ થી ખૂબ જ વ્હાલી હતી અને સંદીપ એને ખૂબ જ પ્રેમ કરતો હતો ધીરે ધીરે સમય વીતતો વીતવા લાગ્યો હવે રાકેશભાઈએ પણ કોઈ વાંધો ન હતો તેઓ એવું વિચારતા હતા કે આખો આ તો દીકરી કહેવાય કંઈ વાંધો નહીં જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું કામ જાતે જ કરી લઈશ વહુની પણ પોતાની જિંદગી છે ને અને એ ઈચ્છે એમ રહી શકે છે એમણે એવું વિચારીને બધું જ છોડી દીધું હતું કે મારો પરિવાર ખૂબ જ સુખી જીવન જીવી શકે અને ઘરમાં કોઈ પણ પ્રકારનો કલેશ ન નહોતો પરંતુ એક દિવસ ઘરની ખુશીઓને કોઈકની ખરાબ નજર લાગી ગઈ અને એક એવો બનાવ બન્યો જેનાથી રાકેશભાઈનું જીવન બદલાઈ ગયું એ દિવસે મીના બાથરૂમમાં કપડાં ધોતી હતી અને એ જમીન પરથી સાબુ લેવાનો ભૂલી ગઈ અને આખા બાથરૂમમાં પાણી ભરાયેલ ભરાવા જવાને કારણે અને સાબુને લીધે બાથરૂમના ફ્લોર પર ચિકાશ ફેલાઈ ગઈ હતી અને ત્યારે જ રાકેશભાઈ ન્હાવા માટે બાથરૂમમાં ગયા અને બાથરૂમમાં ચિકાશને લીધે તેઓ લપસીને નીચે પડી ગયા નીચે પડતા જ તેઓ બેહોશ થઈ ગયા અને જ્યારે સંદીપાની મીનાને આ વાતની જાણ થઈ ત્યારે બંને એને ઉપાડીને હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્રીજા દિવસે જ્યારે રાકેશભાઈ હોશમાં આવ્યા તો ત્યારે એને ખબર પડી કે એનું અડધું શરીર લકવો મારી ગયું જ હતું એને કારણે એ તો બોલી પણ નહોતા શકતા અને હાથ પગ પણ ઉપાડવામાં પણ અસમર્થ હતા આ જોઈને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા ત્યારે જ સંદીપ એના પતિ પિતાને આશ્વાસન આપીને કહેવા લાગ્યો કે પિતાજી તમે રડો નહીં અમે છીએ ને તમારી સાથે અમે તમારી સેવા કરીશું પરંતુ કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારબાદ એની સેવા કરવાવાળા વ્યક્તિઓ બે પાંચ દિવસ સેવા કરે છે અને ત્યારબાદ આવી સેવાથી થાક થાકવા લાગે છે અને એનાથી નફરત કરવા લાગે છે એવા લોકો તો ભાગ્યે જોવા મળે છે જેઓ એના અંતિમ સંસ્કાર સુધી કોઈ એની નિસ્વાર્થ સેવા કરતા હોય રાકેશભાઈના દીકરાઓએ વાયદ્યો તો કરી નાખ્યો પરંતુ હવે એ નિભાવશે કે નહીં એ જોવાનું રહી ગયું હતું ધીમે ધીમે થોડો દિવસો વિધવા ગયા અને રાકેશભાઈ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને એના ઘરે લાવવામાં આવ્યા અને હવે ધીમે ધીમે બે ચાર દિવસ પસાર થયા બાદ એની બહુ અને પુત્ર સાથે મળીને પિતાજીની સેવા કરવા લાગ્યા પરંતુ ધીમે ધીમે એની એની દિલમાં સેવા કરવામાં કંટાળો આવવા લાગ્યો એ આવી સેવાથી કંટાળી ગઈ હતી અને એને આવી હાલતમાં જોઈને એને ઉપકા આવતા હતા એટલે એની સેવા કરવાથી દૂર ભાગવા લાગી અને ધીરે ધીરે મીનાએ એના સસરાની સેવા કરવાનું બંધ કરી દીધું અને પિતાજીની સેવાની બધી જવાબદારી એના નોકરને સોંપી દીધી અને નોકર તો આખો નોકર હોય છે આખરે નોકર હોય છે એ પણ શું કરે એને જેટલો સમય મળતો હોય એટલો સમય પિતાજીની સેવા કરતો અને ત્યારબાદ એ તેના અન્ય કામોમાં લાગી જતો અને જો એ બીજા કામ પણ ન કરે તો મીના એને ઠપકો આપીને આખો દિવસ સંભાળતી રહેતી અને સંભળાવતી રહેતી અને જ્યારે સાંજે સંદીપ ઘરે આવતો ત્યારે એનું જીવન પણ આરામ કરી દેતી એને વારંવાર સલાહ આપતી રહેતી અને વારંવાર એને તારો બાપ તારો બાપ કહીને સંબોધિત કરતી રહેતી એટલે સંદીપ પણ એની પત્નીની આવી વાતોથી કંટાળી ગયો અને એ પણ એના પિતાજીની સેવા કરીને થાકી ગયો હતો અને રાકેશભાઈ પણ પોતાની આવી હાલત પર લડવા લાગ્યા હતા અને એવું લાગી રહ્યું હતું કે મારો પુત્ર અને વહુ મારી સેવા કરશે પણ હવે કંઈક બીજું જ થઈ રહ્યું હતું હવે રાકેશભાઈ તેના પુત્ર અને વહુને બોજ સ્માન લાગવા લાગ્યા હતા એવો ઘરના ગજરા જેવા લાગવા લાગ્યા હતા અને એવો કચરો કે જે દિવસેને દિવસે દુર્ગંધ મારવા લાગ્યો હોય અને લોકોને વહેલી તકે ઘરમાંથી બહાર ફેંકી દેવાનું મન થાય એવો કચરો બની ગયો ગયા હોય હતા એક દિવસ તેની વહુ મીનાનો ભાઈ અને ભાભી મીનાના જન્મ દિવસની નિમિત્તે મીનાના ઘરે આવ્યા હતા મીનાનો નો જન્મ દિવસ ખુબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો હતો અને ત્યારે રાકેશભાઈ વ્હીલચેર પર બેઠા હતા ત્યારે જ રાકેશભાઈને ટોયલેટ લાગી હતી અને તેઓ કોઈક કોઈને કહી શકતા ન હતા ઘરના બધા જ લોકોને તેના ચહેરાનો ભાવ જોવાનો પણ સમય ન હતો અને જન્મદિવસની પાર્ટીમાં જોર જોરથી ડીજે વાગી રહ્યું હતું બધા જ લોકો આનંદથી નાચવામાં વ્યસ્ત હતા અમુક લોકો અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખાઈ રહ્યા હતા પરંતુ રાકેશભાઈ તરફ જોવાનો કોઈની પાસે સમય ન હતો અંતમાં રાકેશભાઈ સહન ન કરી શક્યા અને ત્યાં જ વ્હીલચેર પર એના કપડા બગડી ગયા જ્યારે તેની આસપાસ માળની દુર્ગંધ આવવા લાગી ત્યારે લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ દુર્ગંધ ક્યાંથી આવી રહી છે એટલે મીનાએ એના સસરા તરફ જોયું એના સસરા ખૂબ જ દયનીય સ્થિતિમાં આંખો નીચે કરીને સતત રડી રહ્યા હતા આ જોઈને મીનાને એના પર બિલકુલ દયા ન આવી અને ઉલટાની ગુસ્સે થઈને એણે એના સસરાને ગાલ પર જોરદાર થપ્પડ મારી દીધી અને એને ઠસડીને બાથરૂમમાં પક પટકી દીધા રાકેશભાઈ બાથરૂમમાં નીચે પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા ત્યારે મીનાએ એના નોકરને એની આ બધી ગંદી ગંદકી સાફ કરવાનું કહ્યું અને ગુસ્સાથી પગ ન જમીન પર પછાડીને અને એના રૂમમાં આવીને એના પતિ સંદીપને જેમ તેમ બોલાવા લાગી કે હવે તો બહુ થઈ ગયું આટલા બધા મહેમાનો સામે તારા બાપા મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા છે હવે તો મારે આ ઘરમાં કોઈ ખુશી મનાવવી પણ મુશ્કેલ થઈ ગઈ છે અને મારે આ આડોસાની ગંદકી રાત દિવસ જોવી પડે છે આશ્ચર્યની વાત તો એ હતી કે રાકેશભાઈના પોતાના પુત્રને પણ એના લાચાર પિતા પર જણાય તે દયા ન આવી અને જ્યારે બધા જ મહેમાનો ત્યાંથી જતા રહ્યા ત્યારે સંદીપ તેના પિતા પાસે આવીને ગેરવર્તન કરવા લાગ્યો અને એને ખરીખોટી ખોટી સંભળાવવા લાગ્યો એ જ સમયે એક ગરીબ નોકરે રાકેશભાઈના ગંદા થયેલા શરીરની સાફ સફાઈ કરી અને એને સારા કપડા પહેરાવીને તેની વ્હીલચેર પર બેસાડીને એના રૂમમાં લઈ ગયો અને ત્યાં પણ એને એના શરીર પર તેલ નું માલિશ કરી આપ્યો અને ત્યારબાદ ભોજન કરાવ્યો આ નોકર એના પુત્ર કરતા ખૂબ જ દયાળુ હતો જોકે કે એ રાકેશભાઈ સેવા માત્ર એટલા માટે કરતો હતો કે એને એના બદલામાં પૈસા મળતા હતા કેમ કે એ ખૂબ જ ગરીબ હતો પરંતુ રાકેશભાઈના પુત્ર સંદીપ ને એના પિતાએ બધી જ સંપત્તિ આપી હતી અને એને સંપૂર્ણ સુખ આપ્યું હતું એની દરેક મનોકામનાઓ પૂર્ણ કરી કરવા માટે એની માં બંનેએ આખું જીવન ભાગતા દોડતા રહ્યા હતા રાકેશભાઈ ક્યારેય પણ શાંતિથી બેસ્યા ન હતા રાકેશ ભાઈએ પોતાનું આખું જીવન એના પુત્ર માટે સમર્પિત કરી દીધું હતું આજે એ જ દીકરાએ એના પિતા પિતા એક બોજ સમાન લાગી રહ્યા હતા આ દીકરા કરતા તો એનો નોકર સારો હતો ભલે એ એના થોડા પૈસા માટે સેવા કરતો હતો પરંતુ એ દિલથી એની સેવા કરતો હતો આવી રીતે આખી રાત નીકળી ગઈ અને સવાર પડી આજે સવારે પણ વાતાવરણ સારું નહોતું નહોતું લાગતું એની બહુ મીનાએ એવું ગંભીર વાતાવરણ સર્જી દીધું હતું કે જાણે ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય અને આવી જ રીતે ચાર પાંચ દિવસ પસાર થઈ ગયા અને ત્યારે જ સંદીપને વિદેશથી એક લેટર આવ્યો અને એને વિદેશમાં એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી આ નોકરી માટે સંદીપે પહેલા જ એપ્લાય કર્યું હતું હવે સંદીપને વિદેશમાં નોકરી મળવાનું એક ખુશીનો તો કોઈ પાર નહોતો રહ્યો અને એની પત્ની મીના પણ આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને એ મનમાં મનમાં વિચારવા લાગી કે ચાલો કોઈ પણ રીતે હવે આ ડોસાથી છુટકારો મળશે હવે સંદીપ અને તેની પત્ની વિદેશ જવાની તૈયારીઓ કરવા લાગ્યા અને દસ દિવસમાં એના વિઝા પણ બની ગયા અને સંદીપ અને એની પત્નીએ બધો જ સામાન ભેગો કરીને પોતાના રૂમમાં રાખી દીધો અને પોતાના રૂમમાં એક એ તેમજ બીજા અગત્યના રૂમને તાળો મારી દીધો અને ત્યારબાદ પોતાના પિતાજીને પણ એક રૂમમાં બેસાડી અને એ રૂમને પણ બહારથી તાળું મારી દીધું અને એના પિતાજીના રૂમની ચાબી એનાનું ઘરને આપીને કહ્યું કે તું મારા પિતાજીનો ધ્યાન રાખજે અને એને સમયસર ખવડાવતો રહેજે એનું જે કંઈ પણ ખર્ચો થશે એ હું તારા ખાતામાં મોકલતો રહીશ અને એ પૈસાથી તું મારા પિતાજી માટે દવા લાવજે અને મારા પિતાજીની સાર સંભાળ રાખજે સંદીપ એના પિતાની ભતીજે જવાબદારી એના નોકરને આપી અને એની પત્ની સાથે ખુશીથી એના સામાન પેક લઈને એરપોર્ટ તરફ જવા રવાના થઈ ગયો અને હવે તેના એના ઘરમાં માત્ર નોકર અને રાકેશભાઈ રહી ગયા હતા એનો નોકર એક સારા સેવકની જેમ એના માલિકની સેવા કરવા લાગ્યો અને નોકર રાકેશભાઈની સેવા કોઈ કમી રાખવા નહોતો માંગતો એ દિલથી રાકેશભાઈની સંભાળ રાખતો હતો અને રાકેશભાઈ પણ એના નોકરની આવી સેવા કરીને ખૂબ જ ખુશ હતા એક દિવસ સવારે રાકેશભાઈને દવા આપવાનો સમય થઈ ગયો હતો અને રાકેશભાઈને દવા ભોજન કર્યા બાદ આપવાની હતી એટલે રાકેશભાઈ નોકરે રસોડામાં જઈને જોયું તો લોટ સમાપ્ત થઈ ગયો હતો રોટલી બનાવવા માટે એના રસોડામાં બિલકુલ નોટ નોટ ન હતો એટલે નોકરે વિચાર્યું કે કઈ વાંધો નહીં હું હમણાં જ બજારમાંથી જઈને લોટ ખરીદીને લઈ આવું છું અને રાકેશભાઈ માટે રોટલી બનાવીને એને ખવડાવી દઉં આવું વિચારીને નોકર રાકેશભાઈને એના રૂમમાં બેસાડીને બહારથી તાળો મારીને ઘર બહાર બ બજારમાં ગયો અને બજારમાં જઈને લોટ સાથે બીજી અમુક જરૂરી ચીજ વસ્તુઓ ખરીદી અને હવે જ્યારે એ બધી જ વસ્તુઓ લઈને પાછો આવતો હતો ત્યારે અચાનક એક કાળા મુખ ટ્રકના ડ્રાઈવરે ટ્રક ઉપરથી કાબુ ગુમાવ્યો અને નોકરને ટક્કર મારી દીધી ટક્કર વાગવાથી નોકર દૂર દૂર ફેંકાઈ ગયો અને તેના માથામાં ગંભીર ઈજા થઈ ગઈ અને તે ત્યાં જ ઉભેલા અમુક સ્થાનિક લોકોએ તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાવ્યો ત્યારબાદ ડોક્ટરે કહ્યું કે આ વ્યક્તિને માથામાં ભારે ભાગે વધારે ઈચ્છા થવા ને કારણે એનું અવસાન થયું છે આજે રાકેશભાઈ નો એકમાત્ર સહારો હતો આવી રીતે છોડીને હંમેશા માટે આ દુનિયા છોડીને જતો રહ્યો હતો આ બાજુ રાકેશભાઈને એના બાથરૂમમાં બંધ કરીને બહારથી તાળો લગાવીને ગયો હતો અને એને એવું વિચાર્યું કે જો એ બહારથી તાળો નહીં મારે તો એના રૂમમાં ઘણો સામાન અને થોડા પૈસા પડ્યા હતા એ ચોરી થઈ જશે એટલે એ નોકરે રાકેશભાઈને તેના રૂમમાં બેસાડીને રૂમને બહારથી તાળો મારીને રૂમની ચાવી એને એની સાથે લઈ ગયો હતો હવે તો એ નોકર પણ જતો રહ્યો હતો આ બાજુ બિચારા રાકેશભાઈ ભૂખને મારીએ તેની રૂમમાં ધડપવા લાગ્યા હતા એટલે બોલવાનો પણ પ્રયત્ન કર્યો હતો પરંતુ લખવાને લીધે એ બોલવામાં અસમર્થ હતા ત્યારબાદ એને દરવાજો પકડાવવાનો પ્રયત્ન કર્યો પરંતુ એના હાથ કામ કાપ ન હોતા કામ ન હોતા કરતા ત્યારબાદ એને ઘરમાં પડેલા સામાનને પછાડીને અવાજ કરવાની કોશિશ કરી પરંતુ એનો અવાજ પણ બહાર નહોતો થઈ રહ્યો જઈ રહ્યો જેનાથી કોઈ પણ એનો અવાજ સાંભળી શકે આવું કરતા કરતા દસ દિવસ થઈ ગયા અને અગિયારમાં દિવસે ખાધા પીધા વગર ભૂખ અને તરફ તરફથી પીડાઈને બિચારા રાકેશભાઈ આ દુનિયા છોડીને જતા રહ્યા અને કોઈએ ખબર પણ ન પડી કે એનું આટલું બધું દુઃખદાયક મૃત્યુ થયું છે રાકેશભાઈ ગુજરી ગયા ને એક વર્ષ થઈ ગયું હતું અને એક વર્ષથી એક લાશ આ રૂમમાં બંધ પડી હતી આજુબાજુના લોકો પણ એના ઘરે આવતા ન હતા અને એના કોઈ સંબંધી પણ ન હતા કે જે એની કોઈ પણ ખબર લેવા આવે આવે અને આ બાજુ સંદીપના ઘરે એનાનો કરને થોડા દિવસોથી ફોન કરતો હતો પરંતુ એના નોકરમાં ફોન સ્વિચ ઓફ આવતો હતો એટલે સંદીપે તે કંઈ અજુગતો બન્યું હશે એવો વિચાર આવ્યો અને પોતાના દેશમાં પાછો આવ્યો અને જ્યારે એ ઘરે આવ્યો તો એને કંઈક અજુગતો લાગ્યો એનું ઘર ખૂબ જ નિર્જીવ અને ધૂળથી ઢંકાયેલું હતું અને એનાનો કર્નો કોઈ અતોપતો ન હતો એટલે સૌપ્રથમ તો એ એના પિતાના રૂમ તરફ ગયો અને ત્યાં જોયું કે એના પિતાનો રૂમ બહારથી બંધ હતો અને એના પર તાળું લાગેલું હતું અને ઘરની અંદરથી ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી આ દુર્ગંધ જોઈને એને કઈ સમજાયું નહીં એટલે એને હાથમાં એક મોટો પથ્થર લીધો લઈને એને રૂમનું તાળું તોડી નાખ્યું અને રૂમની અંદર ગયો અંદર જઈને જોયું તો એના હાથમાંથી બધી જ વસ્તુઓ જમીન પર પડી ગઈ એ પોતે જ જમીન પર પડીને જોર જોરથી રડવા લાગ્યો કેમ કે એની સામે રાકેશભાઈનું મૃત શરીર જે સંપૂર્ણ રીતે હાડપિંજરમાં પરિવર્તિત થઈને વહીલ ચેર પર પડ્યું હતું આ જોઈને સંદીપને ખૂબ જ પસ્તાવો થયો પરંતુ હવે પસ્તાવો કરવાથી શું થવાનું હતું જે થવાનું હતું એ તો થઈ ગયું હતું હવે તો સંદીપ રડતા રડતા કહેવા લાગ્યો કે પિતાજી મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ છે મેં ખૂબ જ મોટો ગુનો કર્યો છે હું તમારો ગુનેગાર છું મારે તમને આવી રીતે એકલા છોડીને ન જવું જોઈએ અરે આવી નોકરીનો શું ફાયદો કે જેણે મારા પિતાજીનું જીવન લઈ લીધું ધિક્કાર છે મારી આ નોકરીને હું એક પુત્ર થઈને મારા પિતાની વૃદ્ધાવસ્થામાં સેવા પણ ન કરી શક્યો મિત્રો હવે આવા પસ્તાવાનો શું મતલબ છે કારણ કે જે જીવ જતો રહ્યો છે એ હવે પાછો નથી આવવાનો અને પાછળથી આવી રીતે પસ્તાવો કરીને પણ શું ફાયદો છે આના કરતા તો સારું એ હોત કે જ્યારે એ વ્યક્તિ જીવિત હતો ત્યારે એને સુખ આપ્યું હોત અને જ્યારે એ વ્યક્તિ જીવિત હતો ત્યારે એનું માન સન્માન જાળવ્યું હોત અને એવા દુઃખને સમજ્યું હોત તો આજે એના પિતાજી જીવિત હોત અને શાંતિથી એની વૃદ્ધાવસ્થાનું જીવન વ્યતીત કરતા હોત મિત્રો આજની આ કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો